મારું નામ હેતલ ગોરધનભાઈ પરમાર છે. હું શ્રી જયશંકરભાઈ એન ઠાકર હાઈસ્કૂલ વડવિયાળામાં ધોરણ નવમાં અભ્યાસ કરું છું. હું આજે આપની સમક્ષ અગત્યની વાત રજૂ કરવા માગું છું. મારી વાતનો વિષય છે, કદાચ મને જીવતા આવડી ગયું છે. હું જેટલા વર્ષ જીવી તેના કરતાં ઓછા વર્ષ મારે જીવવાનું છે તે સમજાઈ ગયા પછી મારામાં આવેલ પરિવર્તન. કોઈ અગત્યની વિદાયથી હવે મેં રડવાનું છોડી દીધું છે, કારણ કે આજે નહીં તો કાલે મારો વારો છે. તે જ પ્રમાણે જો અચાનક જ મારી વિદાય થઈ જાય તો લોકોનું શું તે વિચારવાનું પણ મેં છોડી દીધું છે, કારણ કે મારા ગયા પછી કોઈ ભૂખ્યું તો રહેવાનું નથી. મારી સંપત્તિને કોઈ દાન ધર્મ છોડવાનું કે દાન ધર્મ કરવાનું પણ નથી. સામેવાળી વ્યક્તિનો પૈસો અને પાવરથી હું અંજાતી નથી. હવે ખુદના માટે સૌથી વધુ સમય કાઢું છું. હવે સ્વીકારી લીધું છે કે દુનિયા મારા ખભા પર ટકી નથી, મારા વિના કંઈ અટકી પડવાનું નથી. નાના વેપારીઓ કે ફેરિયાઓ સાથે ભાવતાલ કરવાનું બંધ કરી દીધું છે. ક્યારેક ખબર હોય છે કે છેતરાઉં છું તો પણ હસતે મોંએ જતું કરું છું. ભંગાર વીણવા નીકળેલા વ્યક્તિઓ વ્યક્તિઓને ક્યારેક પીસી કે ખાલી તેલના ડબ્બા એમ જ આપી દઉં છું. પચીસ પચાસ રૂપિયા જતા કરું છું, પણ તેના ચહેરે મળેલા લાખો આનંદથી હું ખુશ થાઉં છું. રોડ પર પથરાણું પાથરેલા વ્યક્તિઓ પાસેથી ક્યારેક નકામી વસ્તુ પણ ખરીદી લઉં છું. વડીલો કે બાળકોની એકની એક વાત કેટલીય વાર સાંભળી લઉં છું. કહેવાનું બંધ કરી દીધું છે કે તેઓ એ વાત ઘણીવાર કહી ચૂક્યા છે. ખોટા વ્યક્તિઓ સાથે દલીલ રહેવા કરતાં માનસિક સ્વસ્થ રહેવાનું પસંદ કરું છું. સાચા વ્યક્તિઓના સારા કામ અને વિચારોથી હું મુક્તપણે પ્રશંસા કરું છું હવે અને તેમાંથી મળતા આનંદથી હું મજા માણું છું. બ્રાન્ડેડ કપડાં, બ્રાન્ડેડ મોબાઈલ કે અન્ય બ્રાન્ડેડ ચીજવસ્તુથી વ્યક્તિત્વ આંકવાનું છોડી દીધું છે. લોકોનું વ્યક્તિત્વ તો તેમના વિચારોથી નિખરે છે, નહીં કે બ્રાન્ડેડ ચીજવસ્તુથી, તે તે મને સમજાઈ ગયું છે. હવે હું એવા લોકોથી અંતર જાળવું છું જે મારા જે પોતાની કુટેવો અને જડ માન્યતાઓ મારા પર થોપવાનો પ્રયત્ન કરે છે. હવે હું તેને સુધારવાનો પ્રયત્ન કરતી નથી, કારણ કે ઘણા એ ભૂલ કરી ચૂક્યા હોય છે. જિંદગીની દોડમાં પાછળ રાખી દેવાવાળા જ્યારે મેલીરાજ રમત રમે છે ત્યારે હું તેમને શાંત રહીને રસ્તો આપી દઉં છું. ના તો હું જિંદગીની હરીફાઈમાં છું, આખરે ના તો મારો કોઈ હરીફ છે. હું એ જ કરું છું જેનાથી મારા મનને આનંદ મળે છે. લોકો શું કહેશે કે લોકોનો શું વિચાર છે તે વિચારવાનું મેં છોડી દીધું છે. ચાર લોકોને ખુશ રાખવા માટે મારા મનને મેં મારવાનું મારવાનો પ્રયત્ન કરતો નથી. ફાઇવ સ્ટાર હોટલમાં રહેવા ફાઇવ સ્ટાર હોટલમાં રહેવા કરતાં પ્રકૃતિ નજીક જવું ગમે છે.
જંક ફૂડ ખાવા કરતાં બાજરાનો રોટલો અને બટેટાના શાકમાં સંતોષ થાય છે. ખોટા વ્યક્તિઓ પાસે સાચું સાબિત કરવા કરતાં મૌન રહેવાનું પસંદ કરું છું. બોલવા કરતાં ચૂપ રહેવાનું પસંદ કરું છું. ખુદને સૌથી વધુ પ્રેમ કરવા લાગી છું. હું બસ આ જગતની એક પ્રવાસી છું. હું મારી સાથે મેં વહેંચેલ પ્રેમ, આદર અને માણસાઈ સિવાય બીજું કંઈ જ લઈ શકવાની નથી તે મેં સ્વીકારી લીધું છે. મારો દેહ મારા મા બાપની દેન, આત્મા પરમાત્મા કૃપાળુની દેન, નામ મારા ફઈબાનું દેન. જો અહીં મારું કંઈ જ નથી તો નફો નુકસાનની શું ગણતરી? મારી તમામ પ્રકારની તકલીફોને મેં લોકોને કહેવાનું છોડી દીધું છે, કારણ કે જેને કહેવું પડે છે તે સમજતા નથી અને જે સમજી શકે છે તેને કહેવું નથી પડતું. હું બસ હવે નિજ આનંદમાં મસ્ત રહું છું, કેમકે મારા મારા તમામ પ્રકારના સુખ અને દુઃખની માત્ર ને માત્ર હું જ જવાબદાર છું તે મેં સ્વીકારી લીધું છે. પળે પળને માનતા હવે હું શીખી ગઈ છું, કારણ કે હવે મને સમજાયું કે જીવન કેટલું અમૂલ્ય છે. અહીં કંઈ પણ કાયમી નથી. અહીં કંઈ પણ ક્યારે પણ થઈ શકે છે. આ દિવસો પણ વીતી જશે. અંતરના આનંદમાં માનવ સેવા, જીવદયા અને પ્રકૃતિ સેવામાં પરોવાઈ ગઈ છું. પ્રકૃતિ સેવામાં પરોવાઈ ગઈ છું. અનંતનો માર્ગ તો આમાંથી જ મળે છે. પ્રકૃતિ અને દેવી દેવતાના ખોળામાં રહેવા માંડી છું, કારણ કે અંતે તો તેમના ખોળામાં જ સમાઈ જવાનું છે. મોડા મોડા સમજાયું કે કદાચ મને જીવતા આવડી ગયું છે. અસ્તુ.